ડરશો નહીં, ડરશો નહીં, ડરશો નહીં, સાત મેના રોજ વાગશે યુદ્ધ સાયરન. ઇતિહાસમાં ક્યારે વાગ્યું હતું યુદ્ધ સાયરન? ઓગણીસો ને બાસઠ ભારત ચીન યુદ્ધ વખતે, ઓગણીસો ને પાસઠ ભારત પાકિસ્તાન યુદ્ધ વખતે, ઓગણીસો એકોતેર ભારત પાકિસ્તાન યુદ્ધ વખતે અને ઓગણીસો ને નવ્વાણુંની અંદર કારગિલના યુદ્ધ વખતે વાગ્યું હતું યુદ્ધ સાયરન. સાયરન ક્યાં સ્થાપિત કરી શકાય છે? તમામ પોલીસ સ્ટેશન, સરકારી કચેરીઓ, પોલીસ હેડક્વાર્ટર, ફાયર સ્ટેશન, સૈન્યની જગ્યાઓ અને ભીડભાડા વિસ્તારમાં સ્થાપિત કરી શકાય છે. યુદ્ધ સાયરન શું છે? તે મોટાભાગે એક એલાર્મ સિસ્ટમ છે કે જેનો ઉપયોગ જોખમી સ્થિતિમાં લોકોને ચેતવણી આપવાનો છે. તેનો અવાજ ખૂબ મોટો હોય છે, દૂરથી સ્પષ્ટ રીતે સાંભળી શકાય. એમ્બ્યુલન્સ અને સામાન્ય વાહનના હોર્ન કરતાં તે અલગ હોય છે. તે મોટાભાગે યુદ્ધ, હવાઈ હુમલો અથવા કોઈ પણ મોટી દુર્ઘટના દરમિયાન લોકોને ચેતવણી આપવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે. તેનો ઉદ્દેશ્ય લોકોને જોખમ વિશે ચેતવણી આપવાનો છે અને તેની તીવ્રતા એકસો વીસથી એકસો ને ચાલીસ ડેસિબલની અને બેથી પાંચ કિલોમીટર વિસ્તારમાં સંભળાય છે.